હમણા પાણી ભરા ગયા છે અને કપાસ શાકભાજી તથા અન્ય પાકમાં સુકારાના એવા ઘણા બધા પ્રશ્નો ચાલુ થયા છે તો હવે વરસાદે વિરામ લીધો ત્યારબાદ ખેતરમાંથી પાણી કાઢી અને ખેડૂતે શું ટ્રીટમેન્ટ કરવી એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ તો આજની ખેતી માહિતીમાં હું જે કેવા જઈ રહ્યો છું એ વરસાદના વિરામ બાદ ખેડૂતોએ કેવી કેવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને પાકને બચાવવા માટે કેવા કેવા પગલાં લેવા જોઈએ એના વિશે વાત કરવાના છીએ

તો છોડમાં સુકારો અટકી જાય છે અને ધીમે ધીમે છોડ ગ્રીનરી પકડશે તો આ વાત થાય ખાતરની ઘણી ઘણી વખત કપાસ મોટો હોય હોય અને સંખ્યા બધી તો એમાં પ્રશ્નો ચાલુ થાય છે એક તો છોડને ને દેહ ધાર્મિક ક્રિયામાં વિક્ષેપ પડે છે સૂર્યપ્રકાશ પડતો નથી અને મૂળમાં પાણી હોવાના કારણે છોડ ખોરાક લઈ શકતો નથી એના કારણે સોળવા ઊભા સુકાઈ જાય છે લાલ થઈ જાય છે પીળા પડી જાય છે

ખોરાક લેવાની ક્ષમતામાં વધારો થઈ છે છોડને દેહ ધાર્મિક ક્રિયામાં જે વિકસેપ પડ્યો છે એ તમારે દૂર થઈ જશે અને છોડ એકદમ લીલો છમ જેવો થઈ જાય છે અને છોડનું રસોડું ચાલુ થઈ જશે એના કારણે છોડ ખોરાક લેતો થઈ છે અને હુકારો આગળ વધતો અટકી જશે છોડ પીળો પડતો હોય છે સતત તોય પણ અટકી જાય છે પીળાશ અટકી જાય છે લાલ થતો અટકી જાય છે અને મૂળનો જે કોવારો લાગ્યો છે પાણીના કારણે એ પણ અટકી જાય છે અને માસ્ટર કોપરને તમારે ઉપયોગ કરવા માટે તમે કોઈ પણ દવા સાથે આનો ઉપયોગ કરી શકો છો ઉપરથી થી છટકાવમાં પણ ચાલે છે અથવા તો તમે કોઈપણ ખાતર સાથે મિશ્રણ કરીને પણ આપી શકો આ ઉપરાંત તમારી પાસે જો ડ્રીપ અવેલેબલ હોય તો ડ્રીપમાં પણ ડ્રીપમાં પણ તમે આપી શકો છો તમે આ 1 લિટર જો 5 થી 6 વીઘામાં થાય છે ટુકમાં 400 ml એક એકર નું માપ હોય છે તો આ માસ્ટર કોપર થી ઘણા બધા ફાયદા થાય છે માસ્ટર કોપર જો વાપરવામાં આવે તો